નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી 135 વિધાનસભા વિસ્તારમાં સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત એપીએમસી સાવલી ખાતે 135 વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સદસ્યતા સંમેલન અમદાવાદ મણિનગરના પૂર્વ ધારાસભ્ય સુરેશ પટેલની અધ્યક્ષતામાં અને ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું. સાવલી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, સાવલી નગર તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ આયોજન થયું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું અને ઉપસ્થિત મહાનુભાવોનું ખેસ પહેરાવી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. 6 એપ્રિલે 1980ના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે ત્યારથી લઈને અત્યાર સુધી પાર્ટીની વિકાસગાથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સક્રિય સદસ્ય સમક્ષ મૂકી પાર્ટીને વધુ મજબૂત બનાવવા માર્ગદર્શન આપી જરૂરી સૂચનો સાથે સક્રિય રીતે વફાદારીથી વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીને સમર્પિત થઈ કામ કરવા માટે હાકલ કરી આહવાન કરાયું. આ પ્રસંગે સાવલી 135 વિધાનસભામાં સમાવિષ્ટ સક્રિય સદસ્યો, પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી નગર, સાવલી તાલુકો, પેઢર તાલુકાના આજે નામ બોલે બધા જૂના જે કાર્યકર્તાઓ અને આગેવાનો જે રીતે સામા પ્રવાસ મહેનત કરીને સરકાર, એ વખતની સરકારના નીતિઓનો સામનો કરીને અને તકલીફો વેઠીને આ પાર્ટીને 46 વર્ષની અંદર માત્ર દેશની નહીં પણ વિશ્વની સૌથી મોટી પાર્ટી બનાવી હોય તો આપણા એ કાર્યકર્તાઓ અને આપણા આગેવાનો. નાનામાં નાના કાર્યકર્તા હતા અને આજે દેશના વડાપ્રધાન બન્યા. આપણી પાર્ટીએ સૌથી મોટામાં મોટું ઉદાહરણ આપ્યું હોય કે નાનો કાર્યકર્તા ઉચ્ચ પદ પર, એટલે સર્વોચ્ચ પદ પર બેસી શકે એવું જો મોટામાં મોટું ઉદાહરણ આપ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીમાં આપણા બે Gujarat ના નેતાઓ.
આજે 46માં પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પાર્ટીના આખા દેશના આયોજન મુજબ આજે સાવલી વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓની બેઠક હતી અને એ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીનો જનસંઘથી ભાજપ સુધીનો આખો ઇતિહાસ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની કામગીરી, રાષ્ટ્રીય અને Gujarat સરકાર અને પાર્ટીની આખી વિગતો કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કર્યો અને આજે એ પ્રમાણે પાર્ટીના આયોજન મુજબ કામ કર્યું.